દીવ ના નાગવા વણાકબારા મેઈન રોડ પર સિંહ દેખાયો, લોકો દ્વારા સિંહની પજવણી કરતો વિડિયો વાયરલ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે છેલ્લા ઘણા મહિનાથી સિંહનો વસવાટ છે. ઘણીવાર સિંહ ડાંગરવાડી તો ઘણીવાર સિંહ નાગવા વણાકબારા મેઈન રોડ પર જોવા મળે છે. આજે રાત્રે એક વિડિયો વાયરલ થયો છે, જેમાં સિંહ રોડના કિનારે ચાલ્યો જાય છે, પણ અમુક લોકો ફોર વ્હીલ તેની પાછળ ભગાવી તેની પજવણી કરી રહ્યા છે. વન્ય જીવની પજવણી કરતો આ વિડિયો વાયરલ થયો છે.